દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ ચાર તાલુકામાં વરસાદ થયો હતો, જેમાં દાંતા તાલુકામાં સૌથી વધુ 48 58 એમએમ વરસાદ થતાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. જ્યારે palanpur તાલુકાના માલડ ગામે સામાન્ય વરસાદમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. તો સાથે આપને પણ જણાવી દઈએ કે બનાસકાંઠા જિલ્લામાં ધીમે ધીમે વરસાદી માહોલ જામી રહ્યો છે. બુધવારે દિવસ દરમિયાન ભારે ઉકળાટ જોવા મળ્યો હતો, જેમાં બપોર બાદ વરસાદી માહોલ સર્જાતા દાંતા તાલુકાના 58 એમએમ વરસાદ વરસ્યો હતો. જ્યારે દિયોદરમાં 20 તેમજ વાવ તાલુકામાં 2 અને અમીરગઢ તાલુકાની વાત કરીએ તો 1 એમએમ વરસાદ નોંધવામાં આવ્યો. તેમજ થરાદ, ધાનેરા, દાંતીવાડા, વડગામ, palanpur, ડીસા, ભાભર, કાંકરેજ, લાખણી, સુઈગામ વરસાદથી ના હતો. ત્યારે palanpur તાલુકાના ગામોની વાત કરીએ તો છૂટાછવાયા વરસાદી ઝાપટા પડ્યા હતા, જેમાં palanpur તાલુકાના માલડ ગામે લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા તેમજ મલાડા પાટિયા નજીક રોડ પર પાણી ભરાઈ ગયા હતા. ત્યારે અંબાજી પંથકમાં પણ દુકાનોમાં પાણી ઘૂસી જતા ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તેમજ palanpur શહેરમાં કેટલાક સમયથી વરસાદ હાથ તાળી આપી ચાલ્યો હતો, પરંતુ બુધવારે દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ બપોરના સમયે વરસાદ થયો હતો અને બાળકોની આતુરતાનો અંત આવ્યો હતો, જેથી બાળકોએ વરસાદમાં નહાવા તેમજ રમવાની મજા માણી હતી.